સમાચાર ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ ખાતે ક્ષત્રિય સમાજની ફરી એક વખત બેઠક મળી. ગોતા રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી છે. રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા સહિત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ બેઠકમાં હાજર છે. થોડી વારમાં સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ યોજાશે. અગાઉ સંકલન સમિતિએ ઓપરેશન ભાજપની જાહેરાત કરી હતી. 26 બેઠકો પર ભાજપનો વિરોધ કરવાની તેમની જાહેરાત હતી. પહેલા માત્ર પરસોત્તમ રૂપાલાનો થઈ રહ્યો હતો વિરોધ, પરંતુ હવે ક્ષત્રિય સમાજ તરફથી ઓપરેશન ભાજપ અંતર્ગત રણનીતિ તૈયાર કરવામાં આવી છે અને હવે રણનીતિના અમલીકરણને લઈને બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે આજે જે બેઠક મળી, એક તો કોણ કોણ આ બેઠકમાં હાજર છે અને કયા મુદ્દે ચર્ચા થઈ?
જી, આ જે આખી બેઠક છે તેમાં શું નિષ્કર્ષ આવ્યો અને કયા મુદ્દે ચર્ચાઓ થઈ રહી છે તે તમામ બાબતો 6 વાગ્યાની આસપાસ જે પ્રેસ કોન્ફરન્સ થવાની છે તેની અંદર જાહેરાત થશે. રાજપૂત સમાજોની જે સંકલન સમિતિ છે તેના આગેવાનો આ બેઠકની અંદર હાજર છે, સાથે અન્ય જે આગેવાનો છે તેઓ પણ હાલ હાજર છે. એટલે જે રીતે જિલ્લા અને તાલુકા કક્ષાએ પણ આખી જે આંદોલનની લડત છે તે લઈ જવાની આ અગાઉ જે જાહેરાત થઈ હતી તે રણનીતિ છે તે કઈ રીતે આગળ વધારવામાં આવશે તે બાબતે પણ જાહેરાત થઈ શકે છે. ખાસ કરીને આ પહેલાં જે પ્રમાણે જાહેરાત કરવામાં આવી હતી તે જાહેરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો 26એ 26 બેઠક ઉપર વિરોધ કરવામાં આવે અને 26 બેઠક પર જાણે પુરુષોત્તમ રૂપાલા જ ઊભા છે અને તેમને હરાવવાના છે તે પ્રકારની તાકીદ જે છે તે કરવામાં આવી હતી, તે દિશામાં કામ થશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. સાથે જ ધર્મરથો કાઢવા અને 21 મહિલાઓ એક એક દિવસ પ્રતિક ઉપવાસ કરશે તે પ્રકારની જાહેરાત પણ કરાઈ હતી. ત્યારે આ આખા મામલે હવે આગળની રણનીતિ જે રીતે જાહેરાત થઈ છે તેમાં શું ઉમેરો થશે, કયા પ્રકારની આગળની રણનીતિ હશે તે બાબતે આ બેઠકની અંદર ચોક્કસ ચર્ચા થઈ શકે છે અને તે બાબતે શું જાહેરાત કરવી થોડી જ વારમાં આ બાબતે પણ ખુલાસા થઈ શકે છે. જી.
આભાર તેજસ, આ જાણકારી આપવા માટે.